PM નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે કડી ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ. ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે કડી, જોટાણા અને બેચરાજી તાલુકા કક્ષાનો mega blood donation camp Champaba town hall ખાતે આયોજિત કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવનાર છે. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.
બ્લડ ડોનેશન કેમ્પ છે સાહેબ, શું કહેશો?
દેશના નેતા, આંતરરાષ્ટ્રીય નેતા અને સમગ્ર વિશ્વમાં જેમની નામના અને પ્રતિષ્ઠા અનેક ગણી વધી છે, એવા આપણા ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીનો સત્તર તારીખે જન્મદિવસ છે અને આ ચુમ્મોતેરમાં જન્મદિવસને સેવાના કાર્યો દ્વારા ઉજવવો એવો અમારા ભારતીય જનતા પક્ષે નિર્ણય કર્યો છે. અને એના ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર દરેક તાલુકામાં અને શહેરોમાં વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે. તે જ પ્રમાણે કડી શહેર ભારતીય જનતા પક્ષ, તાલુકા ભારતીય જનતા પક્ષ, કડી નગરપાલિકા, કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને શ્રી સત્યાવીસ સમાજ સરદાર પટેલ યુવક મંડળ દ્વારા કડીમાં આવતીકાલે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમને કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને આરોગ્ય વિભાગનો સહયોગ મળી રહ્યો છે. અમારા પક્ષના બધા જ કાર્યકરો, મોદી સાહેબના બધા જ શુભેચ્છકો કડી, બેચરાજી અને જોટાણા વિસ્તારમાંથી અહીંયા કડીના ચંપાબા હોલમાં રક્તદાન કરવા માટે આવશે અને આ રક્તદાન જે છે એ પણ ગાંધીનગરની અને સોલાની સિવિલ હોસ્પિટલમાં રક્તદાન જે થશે એની બોટલો ત્યાં આપવામાં આવશે અને ત્યાંના દર્દીઓને વિના મૂલ્યે આ રક્તદાન જરૂરિયાત પ્રમાણે આપવામાં આવશે. એક સેવાકીય કામ ભારતીય જનતા પક્ષ દ્વારા કડીમાં જે થઈ રહ્યું છે એમાં વધુને વધુ નાગરિકો રક્તદાન કરે એવી બધાને મારી વિનંતી છે.